અમદાવાદનો સાઉથ બોપલ વિસ્તાર જે પણ જળમગ્ન બન્યો છે. સાઉથ બોપલમાં પાણીના નિકાલની વ્યવસ્થા ન હોવાના કારણે વરસાદી પાણી ભરાઈ ગયા છે. વરસાદી પાણીની સાથે સાથે ગટરિયા પાણી પણ ઉભરાઈ રહ્યા છે. વરસાદ રોકાયા બાદ પણ પાણી નથી ઓસર્યા. પોશ વિસ્તાર ગણાતા સાઉથ બોપલની અવદશા સામે આવી છે. જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો સાઉથ બોપલના છે. સાઉથ બોપલમાં પાણીના નિકાલની કોઈ જ વ્યવસ્થા નથી કરવામાં આવી અને બીજી તરફ ગટરિયા પાણી પણ બેક મારી રહ્યા છે.
અમદાવાદમાં મોડી રાતથી શરૂ થયેલા સાર્વત્રિક વરસાદની અંદર ઠેર ઠેર જળભરાવની પરિસ્થિતિ ઊભી થઈને હાલ પણ અમદાવાદ શહેરની અંદર અલગ અલગ વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. ધોધમાર વરસાદના ઝાપટા વચ્ચે ઠેર ઠેર જળભરાવ હોય તે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. અમદાવાદના સાઉથ બોપલ વિસ્તારના આ દ્રશ્યો છે કે જ્યાં એક આખો રસ્તો જળમગ્ન બન્યો હોય તે પ્રકારની સ્થિતિ છે. વરસાદી ઝાપટાની વચ્ચે ગટરના ઉભરાતા પાણી અને વરસાદી પાણીના નિકાલની યોગ્ય વ્યવસ્થા ન હોવાના કારણે વાહન ચાલકો ઊંડા ખાડાવાળા રસ્તા પરથી પાણી ભરાયેલા હોવાની વચ્ચે વાહનો લઈને નીકળવા માટે મજબૂર બન્યા છે. જળભરાવની આ પરિસ્થિતિની પાછળ ક્યાંક ને ક્યાંક ટાઉન પ્લાનિંગની અંદર જે રીતે પાણીના નિકાલ માટેની વ્યવસ્થા કરવાની હોય તે યોગ્ય વ્યવસ્થા ન કરવામાં આવી હોય તેના કારણે આ જળભરાવની પરિસ્થિતિ ઊભી થતી હોય છે. સાઉથ બોપલ એ વિકાસશીલ વિસ્તાર છે જ્યાં અત્યારે પણ વિકાસ કાર્યો ચાલી રહ્યા છે, પરંતુ જે રીતની સ્થિતિ જોવા મળે છે, વરસાદ પડતાની સાથે જ રસ્તાઓ જળમગ્ન બનતા હોય છે અને સાથે જ ઠેર ઠેર રસ્તા પર ખાડા પડ્યા હોય તે પ્રકારની સ્થિતિ પણ જોવા મળી રહી છે. ડામર કપચી ઉખડી ગયા હોય તે પ્રકારની પરિસ્થિતિની વચ્ચે વાહન ચાલકોને આ ચોમાસાની અંદર વાહનો લઈને નીકળવું મુશ્કેલ બનતું હોય છે અને જળભરાવની આ પરિસ્થિતિની વચ્ચે પાણીના નિકાલ માટે કોઈ યોગ્ય વ્યવસ્થા ન હોવાના કારણે વાહન ચાલકોને પ્રશાસનના પાપે ફરી એક વખત હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. પ્રદીપસિંહ સાથે તેજસ મહેતા, abpasmita, અમદાવાદ.